18 વર્ષ હોય તો પણ થઈ શકે, 10 વર્ષ હોય તો પણ થઈ શકે, 15 વર્ષ હોય તો થઈ શકે, કોઈ પણ ઉંમરે ડાયાબિટીસ થઈ શકે.
જોઈએ. ઘણાને આ સવાલો બહુ થતા હોય કે શું મને ડાયાબિટીસ હોય તો મારે રિપોર્ટ કરાવવો જોઈએ?
ઓકે, જનરલી તમને 18 વર્ષ તમે ક્રોસ કરો છો એટલે તમારે ફૂલ બોડી ચેકઅપ જે છે એ વર્ષમાં એક વખત તો કરાવી જ લેવું જોઈએ. કે ઘણી વખત અત્યારે કેવું છે કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી આના કોઈ જ સિમ્ટમ્સ નથી હોતા, પણ પેશન્ટને એકદમ જ 300-400 ડાયાબિટીસ આવી જાય છે. તમે ચેક કરાવતા રહ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે ડાયાબિટીસને લઈને. આ ડાયાબિટીસ એટલે ઘણા લોકોને એ સવાલ હોય કે ડાયાબિટીસ કોને થાય? શું ડાયાબિટીસ મને થાય? મારી ઉંમર 30 વર્ષની છે તો મને ડાયાબિટીસ થાય? મારી ઉંમર 65 વર્ષની છે તો મને ડાયાબિટીસ થાય? આવા અનેક સવાલોના આપણે જવાબ મેળવવાના છે. એટલે જ આપણે આજે આવ્યા છીએ કે ડાયાબિટીસ કોને થાય અને એ ડાયાબિટીસ થાય તો શું કરવું, એ તમામ સવાલોનો જવાબ મેળવવા માટે હરિતાબેન અધ્વર્યુ છે, એ ડાયટિશિયન છે, એમની જોડે વાત કરવાના છીએ. હરિતાબેન, આપનું સ્વાગત છે.
Thank you, નમસ્તે.
આપનો પરિચય આપો પહેલા.
મારું નામ harita adhvaryu છે. આપણે બિહાઇન્ડ the સક્સેસમાં ઘણા બધા વિડીયોઝ કરીએ જ છીએ. હું છેલ્લા 7થી 8 વર્ષથી ડાયાબિટીસના ક્ષેત્રમાં કાર્યરત છું અને માત્ર ડાયાબિટીસ નહીં પણ કોઈ પણ પ્રકારના મેટાબોલિક ડિસઓર્ડર છે એને આપણે નેચરલ વેમાં રિવર્સ કરીએ છીએ. અમારું ક્લિનિક ઇઝી ક્યોર, જે માનસી ચાર રસ્તા પાસે આવેલું છે.
અચ્છા, હરિતાબેન, ઘણાને એ સવાલ હોય છે કે શું ડાયાબિટીસનું જોખમ દરેક ઉંમરના લોકોને રહે છે?
હવે અત્યારે કિરણભાઈ એવું છે કે જ્યારે ઇન્ડિયામાં 100 મિલિયનથી વધારે લોકો ડાયાબિટીક છે, તો આ સમયે ખરેખર એવું કહી શકાય કે દરેક વ્યક્તિ ઉપર ડાયાબિટીસનું જોખમ છે.
અચ્છા, એટલે માનો કે મારી ઉંમર 20 વર્ષ છે કે 18 વર્ષ છે તો મને ડાયાબિટીસ હોઈ શકે?
હા, થઈ શકે. 18 વર્ષ હોય તો પણ થઈ શકે, 10 વર્ષ હોય તો પણ થઈ શકે, 15 વર્ષ હોય તો થઈ શકે, કોઈ પણ ઉંમરે ડાયાબિટીસ થઈ શકે.
તો ખતરો કોને વધારે ડાયાબિટીસનો, કઈ ઉંમરના વ્યક્તિને?
આમ જોવા જઈએ તો ખરેખર અત્યારે સૌથી વધારે ખતરો જે છે એ 18થી લઈને જે 30 વર્ષ સુધીના યુવાનો કે યુવતી છે એ લોકોને સૌથી વધારે ખતરો છે. અને એના પછીનો જે સૌથી વધારે ખતરો છે એ આપણી આવનારી પેઢી કે જે અત્યારે 10-12 વર્ષના છે અને જે આવનારા દસેક વર્ષમાં પોતે યુવાન થવાના છે, તો એ લોકોને સૌથી વધારે ખતરો છે. કારણ કે પહેલું જે ગ્રુપ છે કે જે અત્યારે 18 વર્ષથી ઉપરના છે કે જેના મા બાપે થોડુંક સાત્વિક ખાવાનું ખાધું છે, એ લોકોએ પણ 10-12 વર્ષ સુધી પ્રોપર જમવાનું ખાધું છે, પણ 10-12 વર્ષ પછી એ લોકો જંક ફૂડ ખાતા વધારે થયા છે, તો એ લોકોને અત્યારે સૌથી વધારે તકલીફ છે, કારણ કે તમે પોતે માર્ક કરશો તો આજે 20 વર્ષ કે 18 વર્ષના છોકરા કે છોકરી કરતાં એના મા બાપની સ્ટેમિના સારી હોય છે, કારણ કે મા બાપે પહેલેથી ઘરનું ખાવાનું ખાધું છે, જ્યારે છોકરાઓની 12-15 વર્ષથી ખાવાની હેબિટ બગડી છે, જેને કારણે એ લોકોની ઇમ્યુનિટી બહુ ડાઉન થઈ છે અને એ લોકોનું ફેટ લેવલ વધ્યું છે અને એ લોકોનો ડાયાબિટીસનો ખતરો અત્યારે એલાર્મિક મોડ ઉપર છે એવું આપણે કહી શકીએ. અને જે બીજી પેઢી છે કે જે અત્યારે ચાઇલ્ડહુડમાં છે, 10-12 વર્ષના છે, જે લોકો એના મા બાપે પણ એટલું બધું ઘરનું ખાવાનું નથી ખાધું, બાળકો પણ નાનપણથી સ્વિગી ઝોમેટો જોઈને જ મોટા થયા છે, તો એ લોકોને ખરેખર એની ઇમ્યુનિટી બહુ જ લો છે અને એ લોકો માટે ડાયાબિટીસનો સૌથી વધારે ખતરો છે એવું કહી શકાય.
હરિતાબેન, ઘણાને એવું હોય કે હું ડાયાબિટીસનો રિપોર્ટ કરાવી લઉં, હું રિપોર્ટ કરાવી લઉં, તો ક્યારે ક્યારે રિપોર્ટ કરાવવો જોઈએ? ઘણાને આ સવાલો બહુ થતા હોય કે શું મને ડાયાબિટીસ હોય તો મારે રિપોર્ટ કરાવવો જોઈએ? તો એનું એ ક્યારે કરાવવું જોઈએ?
બરાબર. ઓકે, જનરલી તમને 18 વર્ષ તમે ક્રોસ કરો છો એટલે તમારે ફૂલ બોડી ચેકઅપ જે છે એ વર્ષમાં એક વખત તો કરાવી જ લેવું જોઈએ. અને તમે માની લો કે 30 વર્ષ ઉપરના છો તો તમારે વર્ષમાં બે વખત ફૂલ બોડી ચેકઅપ કરાવવું જોઈએ. માત્ર ડાયાબિટીસ નહીં પણ ફૂલ બોડી ચેકઅપ હું કહીશ, કારણ કે એની અંદર તમારું લીવર, કોલેસ્ટ્રોલ, તમારી કિડની, બ્લડ શુગર, હિમોગ્લોબિન, આ બધા જ રિપોર્ટ આપે આવી જાય છે. કારણ કે ઘણી વખત અત્યારે કેવું છે કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી આના કોઈ જ સિમ્ટમ્સ નથી હોતા, પણ પેશન્ટને એકદમ જ 300-400 ડાયાબિટીસ આવી જાય છે. તમે ચેક કરાવતા રહ્યો. અને શુગરના રિપોર્ટની વાત કરીએ તો તમારું ફાસ્ટિંગ શુગર, એફબીએસ, પીપીબીએસ જમ્યા પછી 2 કલાકનું અને તમારું 3 મહિનાની શુગરની એવરેજ કે જેને HbA1c report કહે છે, આ તમારા ડાયાબિટીસ છે કે નહીં એ જાણવા માટે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને સાથે જો તમને 20 વર્ષે, 25 વર્ષે ડાયાબિટીસ થયું છે પણ તમને ખબર નથી કે મને ટાઈપ 1 ડાયાબિટીસ છે કે ટાઈપ 2 છે, તો એ માટે તમે સી પેપ્ટાઇડ રિપોર્ટ કરાવશો તો એના સી પેપ્ટાઇડના લેવલ ઉપરથી તમારા જે ડૉક્ટર હશે કે તમારા હેલ્થ એક્સપર્ટ હશે એ તમને ગાઈડ કરશે કે તમને ટાઈપ 1 ડાયાબિટીસ છે કે ટાઈપ 2 ડાયાબિટીસ છે.
અચ્છા, ઘણાને પણ એવા પણ સવાલો કે પ્રી ડાયાબિટીસ એટલે શું અને પોસ્ટ ડાયાબિટીસ એવું કંઈ હોય છે? આ પ્રી ડાયાબિટીસ શું છે? ઘણા બહુ સવાલ કરતા કે ખબર છે પ્રી ડાયાબિટીસ, પ્રી ડાયાબિટીસ એટલે શું?
ઓકે, પ્રી ડાયાબિટીસ એટલે એ કે તમને જ્યારે ટોટલી તમારા બ્લડમાં શુગર આવી નથી ગયું, પણ તમે એક જે જોખમ છે એને તમે વટાવી ચૂક્યા છો કે તમે એલાર્મિંગ મોડ ઉપર આવી ગયા છો, કે જ્યારે તમારું 3 મહિનાની બ્લડ શુગરની એવરેજ જે તમારી 5.7થી વધી અને 6.4ની વચ્ચે આવે છે, 5.7ની નીચે છે, તો તમે નોન ડાયાબિટીક પર્સન છો. પણ જો તમે 5.7ને ક્રોસ કરો છો, 6.4 સુધીમાં છો, તો તમે પ્રી ડાયાબિટીક છો.
અને આ પ્રી ડાયાબિટીક લોકો જો આ 3 મહિના, 4 મહિના સરસ રીતે ધ્યાન આપે પોતાની હેલ્થ ઉપર, પોતાની લાઈફસ્ટાઈલ ઉપર અને એક્સરસાઇઝ અને ખાનપાન ઉપર, તો એ લોકો કાયમને માટે ડાયાબિટીસને હરાવી શકે છે. ક્યારેય પણ એમને ડાયાબિટીસ થઈ શકતું નથી. એટલે પ્રી ડાયાબિટીક લોકો માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એ લોકો આ સિચ્યુએશનને સિરિયસલી લે અને ડાયાબિટીસની દવાઓ સ્ટાર્ટ ન થાય એ માટે પહેલાં જ કામકાજ સ્ટાર્ટ કરી દે.
ઘણાને type 1, type 2 એવા ડાયાબિટીસ હોય છે, એવા પણ ઘણા છે કે type 1 ને ટાઈપ 2 એટલે શું, એ ટાઈપ શું હોય એ?
ઓકે, type 1 ડાયાબિટીસ જે છે કે જે એક જેનેટિક ડિસઓર્ડર છે, એન્વાયરમેન્ટ ડિસઓર્ડર છે કે જે તમારી મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ કહી શકાય એને, કે તમારા શરીરમાં જે ઇન્સ્યુલિન છે એ પેનક્રિયાઝ બનાવે છે, પેનક્રિયાઝમાં રહેલા બીટા સેલ તમારું ઇન્સ્યુલિન બનાવે છે. તો તમારા શરીરમાં કોઈક એવું પ્રોબ્લેમ છે, જેનેટિક ડિસઓર્ડર છે કે જેમાં તમારી ઇમ્યુનિટી જ તમને સપોર્ટ નથી કરતી, કે તમારું શરીર બીટા સેલ બનાવતું નથી, એને કારણે ઇન્સ્યુલિન બનતું જ નથી. તો આ જે type 1 ડાયાબિટીસ છે એને ઓટો ઇમ્યુન ડિઝીઝ પણ કહી શકાય, એને જેનેટિક ડિસઓર્ડર પણ કહી શકાય કે જેને આપણે મેનેજ કરી શકીએ. ડાયાબિટીસ type 1 રિવર્સ થવાનું હજી કોઈ જ રિસર્ચ આવ્યું નથી, તો ટાઈપ 1ને તમે મેનેજ કરી શકો. અને ટાઈપ 2 ડાયાબિટીસ છે કે જેમાં તમારી શરીર વર્ષોથી પ્રોપર માત્રામાં ઇન્સ્યુલિન બનાવતી હતી, પણ તમારી ખાનપાનની તકલીફોને કારણે, ખાનપાનની ભૂલોને કારણે કે લાઇફસ્ટાઈલની ઇરેગ્યુલારિટીને કારણે તમારું જે ઇન્સ્યુલિન છે એ બને છે પણ સેલ સુધી પહોંચતું નથી, કે જેને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય, કે તમારા સેલ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ થઈ ગયા છે. તો આવા લોકોને ટાઈપ 2 ડાયાબિટીસ થાય છે. તો ટાઈપ 2 ડાયાબિટીસ છે એને તમે ખાનપાન દ્વારા, તમારી સારી લાઇફસ્ટાઈલ દ્વારા અને પ્રોપર એક્સરસાઇઝ દ્વારા એને 100% રિવર્સ કરી શકો છો.
મિત્રો, હરિતાબેન જોડે આપણો સંવાદ ચાલુ જ છે. મને વચ્ચે એક સવાલ થયો કે હરિતાબેન, તમારું આ ક્લિનિક છે ઇઝી ક્યોર, ત્યાં આગળ કોઈને રિવર્સ થયું હોય અથવા એવા કોઈ પેશન્ટ આવ્યો હોય ને એને તમે ટ્રીટમેન્ટ કરીને એવા કોઈ કેસીસ છે તમારા ધ્યાનમાં?
એકચ્યુઅલી કિરણભાઈ, આપણે એવું છે કે 70 વર્ષથી લઈને 13 વર્ષ સુધીના તમામ લોકોને આપણે ડાયાબિટીસ સક્સેસફુલી રિવર્સ કર્યું છે. ઘણા બધા એવા યુનિક કેસ છે કે જે હું તમને એક કેસની વાત કરીશ કે જે છોકરી છે જે 13-14 વર્ષની છે અને એને આ ઉંમરે type 1 જ ડાયાબિટીસ હોય, પણ એની લાઈફસ્ટાઈલ ખૂબ જ બગડેલી હતી, એનું ખાનપાન ખૂબ ખરાબ હતું. તો આપણે એને પ્રોપર ટ્રીટમેન્ટ આપી, પ્રોપર એને ગાઈડન્સ આપ્યું અને એના ડૉક્ટરે જે એમણે એમ કીધું હતું કે તમારે ઇન્સ્યુલિન સ્ટાર્ટ કરવું પડશે, તમારે આખી જિંદગી દવાઓ ઉપર રહેવું પડશે, કારણ કે type 1 ડાયાબિટીસ છે. તો આજે એ છોકરીને ડૉક્ટરે જ પ્રમાણિત કર્યું છે કે તને ટાઈપ 2 ડાયાબિટીસ છે અને એની દવાઓ એને નથી લેવી પડતી. આજે એનું HbA1c આપણી પાસે આવી ત્યારે 13.9 હતું, જે આજે એનું HbA1c 7.2 છે. એટલે 70 વર્ષના દાદાને પણ સક્સેસ મળી છે, 13 વર્ષનાને મળી છે, 20 વર્ષનાને મળી છે. દરેક વ્યક્તિ કે જેને ટાઈપ 2 ડાયાબિટીસ છે એ લોકોને આપણે 100% રિવર્સ કરીએ છીએ. માત્ર ડાયાબિટીસ નહીં પણ બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ એ બધામાં પણ આપણે ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ આપીએ છીએ. તો ચોક્કસ એ માટે તમે ભરોસો કરી અને એક વખત ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી શકો.
તો બેન, એના માટે તમારે એડ્રેસ ને તમારું ક્લિનિકનું એડ્રેસ ભૂલી જવું પડશે હો.
ઓકે, આપણું ક્લિનિક માનસી ચાર રસ્તા પાસે આવેલું છે, નાલંદા કોમ્પ્લેક્સમાં 27 નંબર છે અને આરટીસી નર્મદા પાસે જે હનુમાનજીનું મંદિર છે ત્યાં આગળ પાછળ નાલંદા કોમ્પ્લેક્સ છે, એની અંદર આપણું 27 નંબરનું ક્લિનિક છે. અને મારો નંબર છે 9687990393. તમે વોટ્સએપ પર મેસેજ કરીને કે ફોન કરીને આવી શકો છો, ક્લિનિકની વિઝિટ કરી શકો છો.
તો મિત્રો, તમે ડાયાબિટીસ છે, તમને ડાયાબિટીસ થાય તો શું કરવું, ડાયાબિટીસ કોને થઈ શકે, આ તમામ સવાલોના જવાબ મળી ગયા છે. હરિતાબેને તમામ સવાલોનો જવાબ આપવાનો પ્રયાસ કર્યો છે. આવા જ અવનવા વિડીયો હજુ પણ આવતા જ રહેશે અમારી ચેનલ પર, અને હરિતાબેન તમને કેટલી ટ્રિક્સ અને ટિપ્સ પણ આપશે જેથી કરીને તમે ડાયાબિટીસને હરાવી શકો. ના માત્ર ડાયાબિટીસ પરંતુ તમારી હેલ્થને લગતા કેટલાક જે સવાલો છે એના પણ તમને અહીંયા જવાબ મળશે. તમે હરિતાબેનનો કોન્ટેક્ટ કરશો તો એ તમને સંપૂર્ણ જવાબ આપવાનો પ્રયાસ કરશે. સાથે જ અમારી ચેનલને પણ ફોલો કરજો અને આવા જ અવનવા વિડીયો જોજો. ત્યાં સુધી અમને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.
Thank you.